નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બદલાતી સિઝનમાં શરીરમાં કફ જામી જાય અને અત્યારે જે સિઝન ચાલી રહી છે, ફેબ્રુઆરી મહિનો હવે સ્ટાર્ટ થઈ ગયો છે અને હોળી સુધીનો જે સમયગાળો છે તેમાં કફનું પ્રમાણ બોડીમાં ખૂબ વધી જાય, છાતીમાં ગળામાં કફ જામી જાય અને આ કફના કારણે ઘણા લોકોને મિત્રો ઉધરસ આવતી હોય છે. અને આ ઉધરસ જનરલી એટલી બધી ઘણાને આવતી હોય છે કે ભાઈ દવા લીધી, સિરપ પીધી તો પણ કોઈ ફરક પડતો નથી. તો એના માટે આજના વિડીયોમાં એક બેસ્ટ હોમ રેમેડી તમને બતાવવાનો છું કે તમે તમારા ઘરે એક આ તમારે ગોળી બનાવવાની છે અને એ ગોળીનું સેવન તમારે દિવસમાં 2 વખત કરવાનું છે, જમ્યા બાદ એક બપોરે અને રાત્રે સૂતા પહેલા, બંને ટાઈમમાં એક એક ગોળીનું સાહેબ તમે સેવન કરશો ને તો ગમે તેવી જૂનામાં જૂની ઉધરસ હશે ને એ પણ દૂર થઈ જશે અને તમારા બોડીમાં અને ગળામાં અને છાતીમાં જામેલો જે કફ હશે ને એ મિત્રો આસાનીથી ધીમે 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 બોડીની બહાર નીકળી જશે. અને અત્યારની સિઝનમાં ઘણા બધા લોકોને આ પ્રોબ્લેમ મિત્રો સતાવતો હોય છે, તો વિડીયોને ફટાફટથી શેર કરી દેજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે એ ગોળી છે કઈ રીતે બનાવવાની છે, કઈ કઈ વસ્તુ જોઈશે એ હવે વિડીયોમાં આગળ જોઈએ. તો તમારા નંબર ફર્સ્ટ એટલે કે પહેલા નંબર પર આવે છે જેની જરૂર પડશે એ છે આદુ, જેને આપણે જિંજર તરીકે ઓળખીએ છીએ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, આદુનો તમને સાઈડમાં ફોટો પણ દેખાતો હશે. કોઈ પણ શાકભાજીની દુકાને જશો તો તમને આસાનીથી મળી જશે. તો તમારે લગભગ 2 થી 3 ઇંચ જેટલો તમારે આદુનો તમારે ટુકડો લેવાનો છે. હવે એ જે આદુ છે છાલ સાથેનું, એને હવે શું કરવાનું? સૌ પ્રથમ તો તમે ઘરે લાવો તો પાણીની મદદથી તમારે ધોઈ નાખવાનું, જેથી કરીને ઉપર ધૂળ માટી કે ચોટ્યું હોય તો આસાનીથી મિત્રો દૂર થઈ જાય. હવે ત્યાં રૂમાલની મદદથી કોરું કરી દેવાનું. ત્યારબાદ એ જે આદુ છે એને તમારે ગેસની જે આંચ છે, ગેસની જે ફ્લેમ, એના ઉપર તમારે એને બરોબર તમારે શેકાવા દેવાનું છે. આદુની ઉપરની જે છાલ છે એકદમ બ્રાઉન, એકદમ ડાર્ક કલરની ના થઈ જાય ને ત્યાં સુધી એ આદુને તમારે ચીપિયાની મદદથી તમારે પકડવાનું અને આ રીતે આગળ પાછળ ઉપર નીચે બધી બાજુ તમારે એને પ્રોપર તમારે શેકાવા દેવાનું છે. હવે જેવી એની ઉપરની છાલ એકદમ ડાર્ક થઈ જાય, હાર્ડલી લગભગ 2-2.5 મિનિટ જેટલો સમય લાગશે. એકદમ ધીમા ફ્લેમ પર તમારે કરવાનું છે. એકદમ ફાસ્ટમાં કરશો તો પાછું આદુ બળી જશે. એટલે એકદમ સ્લો ફ્લેમ પર, ધીમા ફ્લેમ પર તમારે આદુને ચીપિયાની મદદથી પકડીને બરોબર તમારે શેકાવા દેવાનું. હવે જે શેકાઈ જાય ત્યારબાદ તમારે એ આદુને તમારે ગેસ બંધ કરીને નીચે ઉતારી દેવાનું. જેવું ઠંડુ થઈ જાય, પહેલા એને ઠંડુ કરી દેવાનું. જેવું ઠંડુ થઈ જાય ત્યારબાદ ઉપરની જે છાલ છે એને ચપ્પુની મદદથી તમારે આ રીતે તમારે રિમૂવ કરી દેવાનું, કાઢી નાખવાની. ત્યારબાદ આદુ જે તમારું એકદમ બફાઈ ગયું હશે, એકદમ શેકાઈ ગયું હશે, એને બરોબર તમે ઉપરની છાલ તમે રિમૂવ કરી નાખી. ત્યારબાદ તમારે ચપ્પુની મદદથી નાના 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 બારીક ચિપ્સ ટાઈપના તમારે એકદમ ટુકડા તમારે કરી દેવાના. હવે એ ટુકડા તમારે મિક્સચર ગ્રાઇન્ડ, તમારા ઘરે જે મિક્સચર હોય, મિક્સચર ગ્રાઇન્ડની જે જાળી હોય જેમાં તમે બધું ગ્રાઇન્ડ કરતા હોય, એમાં તમારે નાના નાના આદુના જે પીસ કરે એ તમારે એડ કરી દેવાના છે. અને જેટલા પ્રમાણમાં સાહેબ તમે જો આદુ લીધું છે, જો ધારો કે 2 ઇંચ જેટલું તમે આદુ લીધું તો 2 ઇંચ જેટલો તમારે દેશી લાલ તમારે ગોળ લેવાનો છે. જી હા મિત્રો, જેટલા પ્રમાણમાં તમે આદુ લીધું છે, જે શેક્યું તમે, તેટલા જ પ્રમાણમાં તમારે દેશી લાલ ગોળનું તમારે આની અંદર તમારે એડ કરવાનું છે. મિક્સર ગ્રાઇન્ડમાં તમે આદુ તમે ટુકડા કરી નાખ્યા, હવે ગોળ તમારે સિમિલર ક્વોન્ટિટીમાં સેમ પ્રમાણમાં તમારે એડ કરી દેવાનો અને ગ્રાઇન્ડ કરીને એની એકદમ પેસ્ટ જેવું તમારે બનાવી દેવાનું. આદુ અને દેશી લાલ ગોળની બંનેને તમારે ગ્રાઇન્ડ કરીને હવે આ જે પેસ્ટ બની ગઈ ને એ પેસ્ટને તમારે ઘરે ગેસ ફ્લેમ પાછો તમારે ચાલુ કરવાનો અને કોઈ પણ તાવડી અથવા કોઈ તપેલી કે એવું કોઈ પાત્ર હોય તમારે મૂકવાનું. હવે જે પેસ્ટ બની ગઈ આદુ અને દેશી લાલ ગોળની, બંનેને તમારે એકદમ ધીમા ફ્લેમ પર તમારે પ્રોપર તમારે શેકાવા દેવાનું છે, જેથી કરીને એની અંદરનું મોઇશ્ચર છે એકદમ ઉડી જાય, પાણીનો જે ભાગ છે એ ઇવાપરેટ થઈ જાય અને આ જે તમારી જે પેસ્ટ તમે જે એડ કરી એકદમ રગડો થઈ જાય. હવે આની અંદર તમારે ડ્યુરિંગ this process, એટલે આ જે તમે ગરમ કરવાની જે પ્રોસેસ કરો છો તો એ દરમિયાન તમારે 1થી 1.5 ચમચી તમારે દેશી ગાયનું ઘી તમારે એડ કરવાનું. જી હા મિત્રો, બંને વસ્તુની પેસ્ટ મેં તમને કીધી ને, આદુ અને દેશી લાલ ગોળની એકદમ થીક થવા આવે, થોડી જાડી થવા આવે, પાણી એનું જતું રહે, ત્યારબાદ તમારે એક ચમચી તમારે 1થી 1.5 ચમચી જેટલું તમારે દેશી ગાયનું ઘી તમારે આની અંદર એડ કરવાનું છે. બરોબર હલાવા દેવાનું છે અને લગભગ આ 10થી 15 મિનિટ, 10એક મિનિટ જેટલો તમારો સમય લાગશે, 7થી 8 મિનિટ જેટલો પણ સમય લાગે. એકદમ ધીમા ફ્લેમ પર આ આખી જે પ્રોસેસ છે ને એ તમે ફાસ્ટ ગેસ પર કરશો ને તો પાછું આનું જે ગુણધર્મ છે નાશ પામશે. એકદમ ધીમા ગેસ ઉપર, એકદમ ધીમી આંચ ઉપર તમારે શેકાવા દેવાનું છે. બરોબર ઘી એડ કર્યું એટ લાસ્ટમાં અને બરોબર તમારે હલાવતા રહેવાનું, જેથી કરીને મિત્રો દાજે પણ નહીં. હવે જે બધું પાણી ઉડી જશે અને એકદમ થીક જે રગડો છે એ તમારો રેડી થઈ જશે. હવે એને તમારે ગેસ બંધ કરી દેવાનું, એકદમ થોડું ગરમ હોય, એકદમ નવ શેકું રહે ત્યારબાદ તમારે એની હાથની મદદથી ગોળ ગોળ તમારે ગોળીઓ તમારે બનાવી દેવાની. જેવી રીતે તમે સૂંઠની ગોળીઓ બનાવો છો ને તેવી જ રીતે તમારે આની તમારે ગોળી બનાવી દેવાની. આમાં માત્ર 3 ઇન્ગ્રીડિયન્ટ એટલે કે 3 વસ્તુની જ જરૂર પડશે. આદુ છે, ત્યારબાદ બીજા નંબર પર આવે છે દેશી લાલ ગોળ છે, ત્રીજા નંબર પર આવે છે દેશી ગાયનું ઘી. આ 3 વસ્તુની જરૂર પડશે અને ત્રણેય વસ્તુની મેં તમને કીધું થીક પેસ્ટ થઈ જાય ત્યારબાદ ગોળી તમારે બનાવી દેવાની. હવે આ ગોળીનું સેવન તમારે ક્યારે કરવાનું? જમવાનો તમારો સાહેબ જે શેડ્યુલ હોય ત્યારબાદ તમે લઈ શકો છો. સવારે નાસ્તામાં પણ તમે આ ગોળીનો તમે ઉપયોગ કરી શકો છો. જે લોકોને કફ વધારે જામી ગયો હોય, નજીક જઈએ તો ઘર ઘર કરીને અવાજ આવતો હોય, દવા કોઈ સિરપ પીધી, દવાથી એન્ટીબાયોટિક લીધી તો પણ ફરક ના પડ્યો હોય ને તો આ તમે ઉપાય તમે સાહેબ 2 થી 3 દિવસ કરી જોજો તમે. અને જો કફ વધારે જામી ગયો તો તમારે 2 થી 3 ગોળીનું, ત્રણેય ગોળીનું પણ તમે સેવન કરી શકો છો. નાનાથી માંડીને મોટા લોકો બધા આ ગોળીનું તમારે સેવન કરી શકો છો. કોઈ પણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ નથી. આનાથી તમારું પાચન તંત્ર પણ એકદમ સ્ટ્રોંગ થશે, શરદી ઉધરસ પણ દૂર થઈ જશે, તમારી ઇમ્યુનિટી જો ડાઉન હોય, વારે વારે જો બીમાર પડી જતા હોય તો ઇમ્યુનિટી પણ એકદમ તમારી બૂસ્ટ એટલે કે સારી એવી થઈ જશે અને જૂનામાં જૂનો કફ હશે એ દૂર થઈ જશે, જેના કારણે જે ઉધરસથી તમે કંટાળી ગયા હો ને એ પણ જડમૂળથી આસાનીથી મિત્રો દૂર થઈ જશે. વિડીયોને વધુમાં વધુ ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી, કારણ કે અત્યારની આ જે સિઝન ચાલી રહી છે ને એમાં ઘણા બધા લોકોના શરદી, ખાંસી, ઉધરસ ના આ બધી કફ જામી જવાની તકલીફ સતાવતી હોય છે, એટલે કે એવા બધા જ તમામ ભાઈ બહેનોની આપણે મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.